ચલો, સરસ મજાનું પતંગિયું બનાવી દો. અદબ. ચલો, આજે આપણે અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ-૧ એકમ ૬ અજબનગર, એમાં આપણે પ્રવૃત્તિ કરવાની છે. પ્રવૃત્તિ 11, ગોતી લો રમત રમવાની છે. બરાબર? કઈ રમત રમવાની છે? ગોતી લો. ચલો, પહેલા એમાં આપણે એમાં મૂળાક્ષરોની ઓળખ કરી લઈશું. બરાબર? ચલો, આ કયો મૂળાક્ષર કહેવાય? ચલો, આ જ, આ ઉ. કયું છે?
મોટો.
ચલો, આ ગ. ચલો, આ હ, આ ળ, આ નાનો ઉ.
ઉ, નાનો.
બરાબર? હવે હું એ શબ્દ લખીશ. શું લખીશ? શબ્દ. એ શબ્દ તમારે વાંચવાનો અને એમાંથી હું જે કહું ને એ મૂળાક્ષર તમારે ઓળખીને બતાવવાનો છે. બરાબર? ચલો, હવે અહીંયા હું એક શબ્દ લખું છું. હા, તમને તમારે એ શબ્દમાંથી મને આ જ મૂળાક્ષર ઓળખીને બતાવવાનો છે. બરાબર? ચલો, શું લખ્યું બેને? જબલું. ચલો, આપણે અહીંથી શરૂ કરીએ. વિરાજ, જબલું છે ને, જબલું બતાવો. ચલો, જબલામાં જ મૂળાક્ષર ઉપર આમ ગોળ ગોળ વર્તુળ કરો. સરસ, વેરી ગુડ. જબલાનો જ, આ જ છે, તો આ જ મૂળાક્ષર તમારે ઓળખી બતાવવાનો છે. બરાબર? ચલો, હવે આપણે બીજો શબ્દ લઈએ. ચલો. ચલો આદિત્ય, કયો શબ્દ લખ્યો બેને? વાંચો.
ઝરણ.
જરણ. સરસ. ભેગો કેમ કેમ બોલવાનો? ચરણ. ચલો, એમાં જ મૂળાક્ષર ઓળખીને ગોળ વર્તુળ કરો. Very good. ચલો, આપણે બીજો હવે ઐશ્વર્યાબેનનો વારો. ચલો, હવે આવશે કોનો વારો આવશે હવે? ચલો ચલો, યશુબેન વાંચો પેલા.
ઝલક.
ઝલક. ચલો, ઝલકમાં જ ઓળખો બેટા. જ કઈ છે? ગોળ વર્તુળ કરો. સરસ. ચલો, હવે આપણે બીજો મૂળાક્ષર લઈશું. ચલો, આપણે અહીંયા આપણે જ ને મૂકી દઈશું. હવે આપણે કયો મૂળાક્ષર લઈશું? ગ. કયો લઈશું? ગ. હવે કયો મૂળાક્ષર ઓળખવાનો છે તમારે? ગ. ચલો, અહીં જોજો. હવે આપણે આદિત્યભાઈ વાર આવશે. આદિત્યભાઈ, ચલો.
ઘર.
ચલો, ગ ઓળખો. સરસ. ચલો, હવે આપણે બીજો શબ્દ લઈએ.
ચલો આદિત્યભાઈ, અહીંયા બીજો શબ્દ લખ્યો મેં.
ઘટક.
ઘટક, એમાં ગ ઓળખો. ચલો કરો ગોળ વર્તુળ. ચલો હવે જયેશભાઈનો વારો. જયેશભાઈ જોજો પેલા બેન શું લખે છે વાંચવાનું પેલા.
સુગરી.
સુગરી. ચલો એમાં ગ ઓળખો, ગોળ વર્તુળ કરો.
ગરી.
સરસ. ચલો હવે આપણે આ ઘ નહીં મૂકી દેશું. હવે આપણે લઈશું આ. આને શું કહેવાય? અડ. ચલો આપણે તરુણભાઈને અડ શોધવાનો આમાંથી. ચલો અડ શોધો. નળ. Very good. ચલો વર્તુળ કરો. મૂળાક્ષર ઓળખી અને વર્તુળ કરવાનું છે. કઈ કરવાનું? તો કેમ ભૂલ પડે? સાંભળતો જ નહીં બરાબર. ફટાફટ સ્પીડ રાખો. ચલો ફરી વાર વારો. એકવાર ભૂલ પડે એટલે બે વખત વારો એનો. ચલો હવે આનો ફરી વાર વારો તરુણનો ભાઈ. હા વાંચો.
ઘડિયાળ.
ઘડિયાળ. સરસ. ચલો હવે અડો શોધજો, બીજું કશું જ નહીં. હા એમ બરાબર સાંભળવાનું બેન શું કે છે. Very good. ચલો હવે આપણે બીજો મૂળાક્ષર લઈશું. ખાલી આ શીખવાડી દઉં પછી આપણે બીજી રમત રમીશું. હા ચલો સરસ. ચલો હવે પ્રેમનો વારો. પ્રેમને આપણે આ મૂળાક્ષર લઈશું. પ્રેમ, આને કયો મૂળાક્ષર કહેવાય? હ. સરસ. ચલો હવે અહીંયા આગળ હું બીજો લખું છું. હા ચલો હું લખ્યું બેન? હરણ. ચલો હ ઓળખો. ચલો હ ઓળખવાનો, આના જેવો હ ઓળખી અને પછી ગોળ રાઉન્ડ કરવાનું છે. સરસ. ચલો હવે આવશે હિમેશભાઈ. ચલો હવે અહીંયા ચલો શાબાશ. ચલો હવે રિતિકનો વારો. રિતિક અહીંયા જો બેન શું લખે છે?
હરી.
હરી. સરસ. ચલો ગોળ વર્તુળ કરો. સરસ. ચલો હવે આપણે આને શું કહેવાય? નાનો ઉ. સરસ. ચલો કોનો વારો આવ્યો હવે? વાંચો શું લખ્યું બેને?
ઉકેડો. ઉકરડો.
ઉકરડો, વેરી ગુડ. પ્રેમનું સાચું. ઉકેડો છે કે ઉકરડો છે?
ઉકરડો.
ઉકરડો. ચલો, એમાં નાના ઉ વચ્ચે, નાના ઉ હોય એને ફરતે ગોળ કરો. ચલો ચલો, ગોળ વર્તુળ કરો ઉ ઉપર, નાના ઉ ઉપર. સરસ. પહેલા શબ્દ વાંચવાનો અને પછી તમારે એને એ મૂળાક્ષર બેન કે એ મૂળાક્ષર ઓળખવાનો છે. ચલો, હવે મોટો ઉ આવ્યો. આદિત્ય, આ વાંચો, બેને શું લખ્યું?
ઉના.
ચલો, મોટો ઉ ઓળખો. સરસ. આપણે ઓળખવાનું છે. હવે તો આવડી ગયું ને, એટલે ખાલી મને બતાવવાનું જ છે. ચલો, હું અહીં લખું ને એ શબ્દ બધા આંગળી ઊંચી કરજો. હમણાં કોઈ બોલે નહીં. જેને આવડે ને એને આંગળી ઊંચી કરવાની, વચ્ચે કોઈ બોલવાનું નહીં. ચલો, કોને કોને વાંચતા આવડે? કોણ બોલશે? ચલો, હિમેશ બોલજો બેટા.
હ ડ દ ર.
હળદર. ભેગું બોલે તો શું બોલવાનું? હળદર. ચલો, હવે હું કહું ને એને જ કહેવાનું. ચલો, આમાંથી પ્રેમ આવશે. પ્રેમ, હ ને ઓળખો બેટા, ખાલી બતાવવાનું છે મને. સરસ. ચલો પાર્થ, અડ બતાવો. સરસ. ચલો, બીજો શબ્દ લખો હો, જોજો બરાબર. આંગળી ઊંચી કરવાની. આંગળી ઊંચી બોલવાની નહીં.
ઉપહાર.
ઉપહાર. શું લખ્યું છે? ઉપહાર. ચલો ઐશ્વર્યા, હા, હ બતાવો જો, હ. સરસ. અને શું કરેલું છે? કાનો. તો શું કહેવાય એને? કાનો. હા, બરાબર. ચલો ચલો, હવે આ પાર્થ વાંચશે. પાર્થ, જેનું નામ પાર્થ હોય એ વાંચશે.
હરણ.
બરાબર જોવાનું, પછી બોલવાનું. શું લખ્યું ભાઈ? હવન. ચલો, હવે બીજો શબ્દ લખું છું, એને જયેશને બોલવાનો. ભેગો અક્ષર બોલવાનો હો, એકદમ હ હ એમ નહીં કરવાનું.
હંસરાજ.
ભેગો બોલવાનો. એકવાર આપણે બોલીએ મનમાં મનમાં હંસરાજ હંસરાજ એમ બોલવાનું, બરાબર? મનમાં મનમાં તમારે બોલી લેવાનું, પછી એક સાથે ભેગો જ બોલવાનો, નકર ખોટો પડશે.
હંસરાજ.
ચલો, હવે આદિત્યનો વારો.
વા ડ ડ.
અડ. ચલો, અડ બતાવો જોઈ. અડ ઓળખો. સરસ. ચલો, આમાં પાર્થ, આમાં હ બતાવો જોઈ. સરસ. ચલો, હવે હિમેશનો વારો.
લુહાર.
લુહાર. ચલો, હ ઓળખો. ચલો ઉષા. ચલો, ઉ ઉ ઓળખો, ઉ. સરસ.